આંખ ઉઠી નથી આંધણી કે તપોળી, અંધાપો મોતિયો નથી નેણ ભાડે, રતાંધળાપણું નથી જાંજવું ભળાતું, નથી નીર ચરતું, નેણે સાસવારે, કાનમાં બેરાશ નથી હળાકા નીકળતા, ગળામાં કાંકળા નથી મુખ ચાંદા. મન કે એ બધી રેવા દો, તમારે થાય છે, હું ઈ કયો નથી થતું. ઈ કે મેં કીધું થતું હોય તમે ઓળખી લો ને. એ કે હવે એવા ક્યાં એમ ડોક્ટર રહ્યા છે, હવે લેબોરેટરી કરવી છે. અને મોંઘામાં મોંઘા ડોક્ટર હોય તો તમારે રાજકોટના. ખાલી નાઈટ જોવાના હજાર હજાર રૂપિયા લઈ લે, અને હજાર લીધા પછી પાછા એમ કે હવે આમાં મન તારી નહીં ફાવે, ઓલા ડોક્ટર પાસે જાવ તો તને તો હજાર દીધા એ અમારા હાવ ગયા ને આમ થતા. ખરેખર ઝાઝામાં ઝાઝા જો કાપતા હોય ને તો ડોક્ટરો, તો એ રાજકોટના ડોક્ટરો. અને બીજું રાજકોટનું પોલીસથી બહુ બીવી છે એમ. અહીંયા આવવું હોય ને તો એમ થાય કે વાહન ઘરનું છે તોય નથી લઈને આવતા, બોલો. કારણ કે પોલીસ ગમે એમાં દંડ આપી દે, બોલો. ઊભા જ હોય, તમે અહીંયા ત્રંબાથી અહીંયા આવો એટલે લઈ રોકડી કરવા ઊભા જ હોય. ઘરની ગાડી તોય હું નથી લઈને આવતો, શું કામ? દંડ ના બીકે, ગમે એ વાતમાં દંડ આપી દે, બોલો. મને તો એમ થાય કે આ પોલીસનો પગાર કરતા તો આ દંડની આવક વધારે છે એમ. હજી ગમે ત્યારે અમને તો આડા ફરશે જ, કાંઈ અમને મૂકવાના નથી. પણ એક રીતે સારું છે, અમારે કલાકાર પ્રત્યે બોલો ભાવના રાખે. એ આવીને શું પૂછે ખબર, ક્યાં પ્રોગ્રામ હતો? પછી પીયુસી સેટ નથી એ બધું ભૂલી જાય, ક્યાં પ્રોગ્રામ હતો ગઢવી, આટલી લાગણી દેખાણી. પણ છતાં કહું છું કે ડોક્ટર હોય, ડોક્ટર એક શબ્દ બોલે સોરી, એ સોરી કે ને તો કેસ ખલાસ. અને માણસ જો સોરી કે તો બાજવાનું ખલાસ. માણસ એમ કે સોરી સોરી, પછી એની હારે કોઈ બાજે નહીં. ડોક્ટર કેમ કે સોરી એટલે માનવાનું કેસ ખલાસ. અક્ષર એક જ છે, અક્ષર એક જ છે. અને ડોક્ટરને ભગવાનને બેને રાજી રાખવા, કારણ કે ભગવાન જો રાજી ન રહે તો ડોક્ટર પાસે મેકલી દે, અને ડોક્ટર રાજી ન રહે તો ભગવાન પાસે મેકલી દે. આ બે ની સામે રાજી રાખવાની જરૂર છે. તો એવા ડોક્ટર સાહેબને વિનંતી કરી કે આવો.